નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતમાં ઠેર ઠેર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આવા સમયે હવામાન વિભાગ દ્વારા વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંગેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, રાજ્યમાં છેલ્લા 4-5 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે એ છે કે રાજ્યના 8થી વધુ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છ સુધીના મોટાભાગના જિલ્લાઓનો સમાવેશ થઈ જાય છે. આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સિવાય આગાહીકાર પરેશ ગોસ્વામીએ અરબી સમુદ્રમાંથી આવી રહેલી આફતને કારણે આ વિસ્તારોમાં 17 ઇંચ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી આભા મંડળમાં ધીરે ધીરે વાદળો આવવા લાગે છે. ખેડૂતો અને પશુપાલકો, પશુ પક્ષીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખતે કેરળમાં વરસાદ બંધ થઈ ગયો છે, જ્યાં રોકાણ બાદ વરસાદ ચાલુ રહ્યો હતો. હાલમાં અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પણ આવી છે. તેમણે કહ્યું છે કે શ્રવણ પંથકમાં વરસાદ થશે તો સારો વરસાદ થશે. ગુજરાતમાં શ્રવણ પંથકમાં વરસાદ શરૂ થાય તે શુભ સંકેત માનવામાં આવે છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવાઝોડું ચોમાસાના આગમનના સંકેત આપે છે. 4 જુલાઈથી 8 જુલાઈ વચ્ચે સારો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને આવી શકે છે. ખાસ કરીને આગામી 2 દિવસ તો ગુજરાત પર એક અલગ સંકટ તોળાઈ રહ્યું છે. આગામી 2 દિવસોમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ આવવાની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. અસર એવી થશે કે ગુજરાતના ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ ખરાબ થઈ શકે છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. આભાર મિત્રો, વરસાદને લઈને આવા જ અવનવા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.